મહીસાગરમાં હિટ એન્ડ રનની ઘટનામાં મોટો ખુલાસો. કાર ચાલક મનીષ પટેલ શિક્ષક હોવાનું સામે આવ્યું. બાઇક ચાલકને ઢસડનાર કાર ચાલક લુણાવાડાના કાકચિયાનો વતની. કારમાંથી દારૂ સહિત અન્ય સામાનના વીડિયો વાયરલ થયા. કાર ચાલકે નિર્દયતાથી બાઇક સવારને 4થી 5 કિલોમીટર ઢસડ્યો હતો. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે બાઇક સવારને ઢસડે છે. બાઇક પર સવાર બે વ્યક્તિમાંથી એક વ્યક્તિ ફંગોળાયો પણ. બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચતા વડોદરા હોસ્પિટલ રેફર કરાયો. પોલીસે કાર ચાલક અને અન્ય શખ્સની અટકાયત કરી. બંને આરોપીઓના પોલીસે હોસ્પિટલમાં લીકર ટેસ્ટ કરાવ્યા. કાર ચાલક મનીષ પટેલ અને તેના ભાઈ મેહુલ પટેલની તપાસ હાથ ધરાઈ. પોલીસે અન્ય એક બાઇક ચાલકની જુબાની લઈ ફરિયાદની તજવીજ હાથ ધરી. તો બાઇક સવાર બંને વ્યક્તિ દાહોદના અને શ્રમિક હોવાનું સામે આવ્યું છે. પોતાના વતન જતા હતા ત્યારે કાર ચાલકે બાઇક ચાલકને ઢસડ્યો હતો.
મહીસાગર જિલ્લામાં હિટ એન્ડ રનની જે રૂવાટા ઊભી કરી દેનાર જે ઘટના સામે આવી છે. ગઈ રાત્રે જે આ મોડાસાથી હાલોલ શામળાજીનો મુખ્ય હાઈવે છે, આ જે માર્ગ છે, આ માર્ગ પર જે આ નરોડા છે, નરોડા પાસે એક જે કાર ચાલક છે તે કાર ચાલક બાઇક સવારને અડફેટે લીધો હતો. અડફેટે લીધા બાદ જે બાઇક પર બે જેટલા ઈસમો સવાર હતા તેમાંથી જે બાઇક ચલાવતો હતો તે ફંગોળાઈ ગયો હતો ત્યાં જ, પરંતુ જે પાછળ બેઠો હતો તે પાછળ બેસનાર જે ઈસમ હતો તે બાઇક જે છે બાઇક સાથે બોનેટ પર કાર ચાલક લગભગ 4થી 5 કિલોમીટર જેટલો ઘસેડીને લાવ્યો હતો. છતાં પણ જે પોતાની ગાડી છે તે ઊભી રાખી ન હતી. ત્યારે જે બાજુમાંથી કાર ચાલક હતો તેના દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો હતો, વિડીયો બનાવીને જે આ જે કાર ચાલક છે કાર ચાલકને રોકવામાં આવ્યો હતો. અહીંયા એક સ્થાનિક છે કે જેમણે આ દ્રશ્યો જોયા છે, તેમની સાથે સીધી વાત કરીશું કે કાકા, આ જ્યારે આ ઘટના બની ત્યારે તમે ક્યાં હતા અને કેવી રીતે તે કાર ચાલકને રોકવામાં આવ્યો?
ઘટના બની ત્યાં રોકવામાં આવ્યો, ગાડીનો અવાજ આવ્યો ત્યાંથી હવે ઘરેથી આવ્યા અહીંયા રોડ ઉપર અને પછી જોવામાં આવ્યું.
જે કાર આવી રહી હતી તો બાઇક સવાર એક હતો, તો કારને રોકી હતી કોણ?
હા, કોઈ કારવાળા જ ભાઈ હતો બહારનો કોઈ, એ ભાઈએ રોકેલીને પછી હવે ઘરેથી આવ્યા અને જોવામાં આવ્યું એક ભાઈ જઈએ રોડ ઉપર પડ્યો હતો ને એક જંગલમાં પડેલો હતો, જંગલના વિસ્તારમાં.
હા, અંદાજિત કેટલું ઘસડીને લાયા હશે?
પછાડીને કમસે કમ 2 કિલોમીટર તો થઈ જ જાય એમ, 2 કિલોમીટર.
કારની અંદર કેટલા લોકો સવાર હતા?
કારની અંદર એમને જે ઢળીને લાયા એમાં બે જ હતા, બે જ અંદર, બે જ માણસો.
જે કારની અંદર સવાર લોકો હતા એ દારૂના નશામાં હોય તેવું લાગી રહ્યું?
દારૂના નશામાં હતા જ નહીં.
દારૂની પણ બોટલોનો જે વીડિયો વાયરલ થયો,
બોટલો ભાઈ હવે જોઈ ઉપર મૂકેલી હતી બોટલ કાઢીને ભાઈ મહીથી નીકળી દારૂની બોટલ બે.
પછી સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી.
હા, પોલીસને જાણ કરી.
જે સ્થાનિક છે તે કહી રહ્યા છે કે જે લગભગ 2થી 3 કિલોમીટર જેટલું જે કાર ચાલક છે તે ઢસેડીને લાવ્યો હતો. ત્યારબાદ જે બાજુમાંથી કાર પસાર થઈ રહી હતી તેના દ્વારા તેને રોકવામાં આવ્યો હતો અને સ્થાનિક લોકો ભેગા થઈને પોલીસને જાણ કરવામાં આવી હતી. ગાડીની અંદરથી ક્યાંક ને ક્યાંક કહી શકાય કે દારૂની બોટલ મળી હોવાની પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે આ બાબતે જે કાર ચાલક છે, કારની અંદર જે બે લોકો સવાર હતા તેમની પોલીસ દ્વારા અટકાયત કરી અને તેમની તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે જે આ બાઇક પર જે બે યુવક હતા, જે બે ઈસમ હતા, તેમાંથી એક ત્યાં ફગોળાયો હતો, જે લુણાવાડાની કોટેજ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. જ્યારે બાઇકની પાછળ જે બેઠા હતા ઈસમ, તેમને ગંભીર ઈજાઓ થતા બરોડા ખાતે દાખલ કરવામાં આવ્યા છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.